માણાવદર મામલતદાર કચેરીમાં RAK વિભાગમાં જમીન એન્ટ્રીમાં સમયસર કામ ન થતું હોવા છતાં કેમ પગલાં લેવાતા નથી? RAK વિભાગની જમીન એન્ટ્રીનું કામ 51થી 61 દિવસે પણ ન થયું. સમયસર કામ ન થતું હોવાથી માણાવદર વકીલો દ્વારા મામલતદારને લેખિતમાં આવેદનપત્ર આપ્યું. માણાવદર મામલતદાર કચેરીમાં વિવિધ બાબતોની જમીન એન્ટ્રીઓમાં પૈસા વગર કામ ન થતું હોવાની રજૂઆતો ઘણા સમયથી થઈ રહી છે, એમ છતાં તંત્ર દ્વારા પગલાં ભરાતા નથી. ત્યારે સમયસર કામ ન થતું હોવાથી માણાવદર મામલતદારને વકીલો દ્વારા આવેદનપત્ર આપીને યોગ્ય કાર્યવાહી કરવા રજૂઆત કરી છે. ત્યારે RAK વિભાગના નાયબ મામલતદાર તાલુકાના ગામની જુદી જુદી જમીન લે વેચ કે નામફેર અને નામકમી જેવા કામોની અરજી કરવામાં આવે છે, પરંતુ આવી અરજીમાં નાયબ મામલતદાર દ્વારા કરવામાં આવતી કામગીરી સામે ફરિયાદો ઉઠી છે. આ અંગે ખેડૂતોએ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરેલ હતી. Story report by Jagdish Yadav, Junagadh.